ગુજરાત મેરીટાઇમ બોર્ડને શું આ અલંગમાં થઈ રહેલા બિનઅધિકૃત બાંધકામનો ખ્યાલ નથી? અલંગ સોસીયા શીપ બ્રેકિંગ યાર્ડ ખાતે દરિયાની અંદર તો બેફામ દરિયાને પૂરીને પોતાના પ્લોટો વધારી રહ્યા છે તેમજ પ્લોટની સામેની સાઈડમાં કે જ્યાં સરકારી જમીનો આવેલી છે તેમાં પણ બેફામ રીતે બાંધકામો થઈ રહ્યા છે. જે ગુજરાત મેરીટાઇમ બોર્ડ મીઠી નજરથી બાંધકામો કરે છે તેમ છતાં અટકાવતા નથી. સુપ્રીમ કોર્ટના કાયદા મુજબ દરિયા કિનારે કોઈપણ જાતનું બાંધકામ કરી શકતા નથી. સુપ્રીમ કોર્ટના કાયદાને પણ ગુજરાત મેરીટાઇમ બોર્ડને કોઈ અસર નથી. સામાન્ય જનતાને નાની અમથી વેપાર ધંધા માટે દુકાન કરતા હોય છે તો પણ અટકાવવામાં આવે છે તેમજ મજૂરો પણ કોઈપણ જાતની રહેવા માટે નાની ખોલી બનાવતા હોય તો પણ અટકાવવામાં આવે છે. ત્યારે લાખો રૂપિયાની જમીનમાં બેફામ રીતે પોતાની રાજકીય બળ અને અધિકારીઓની મિલીભગતથી બેફામ રીતે બાંધકામો કરી રહ્યા છે. આ બારામાં અમોએ લેખિત રજૂઆત પોર્ટ ઓફિસર અલંગમાં કરવામાં આવેલ છે છતાં આજની તારીખ સુધીમાં આવા કામને અટકાવવામાં આવેલ નથી. જો તાત્કાલિક આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ટૂંક જ સમયમાં અલંગની મુલાકાતે આવી રહેલા ધારાસભ્ય અને કામદાર સંઘના પ્રમુખ જીગ્નેશભાઈ મેવાણીને તમામ પુરાવા સાથે રજૂઆત કરવામાં આવશે. ડરો મત, ડરાવો મત એ નારા સાથે અલંગમાં કોઈપણ મુશ્કેલી હોય કે કોઈપણ બિનઅધિકૃત પ્રશ્નો હોય તો અમને મોકલી આપજો, કારણ કે હવે લોકોની જાગૃતિ એ જ આપણી રજૂઆત થશે, નહીંતર એક દીનો સમય એવો આવશે કે આપણા સ્થાનિક લોકોને રોજગાર માટે પણ જગ્યા નહીં હોય અને સ્થાનિક રોજગારી માટે પણ આપણે ભીખ માગવી પડશે. ગુજરાત મેરીટાઈમ આ બાંધકામ બિનઅધિકૃત હોય તે અટકાવવા જોઈએ તેવી માંગ છે. અમો ઉદ્યોગના વિરોધી નથી. સુખદેવસિંહ ગોહિલ, સોસિયા.